D N T V, a leading local news channel of Vadodara.
રૂપિયા પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે વેક્સિન ગ્રાઉન્ડ ખાતે બનેલી નવીન કલેક્ટર કચેરીમાં વાહન પાર્કિંગની અસુવિધા ઊભી થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આઝાદી પૂર્વે કોઠી ખાતે આકાર પામેલ જિલ્લા કલેક્ટર કચેરી સહિત હાલમાં અન્ય કચેરીઓ પણ અહીં કાર્યરત છે. ત્યારે કચેરી સંકુલમાં આવતા મુલાકાતીઓના વાહન પાર્કિંગ સહિતની અનેક સમસ્યાઓને લઈને નવી કચેરી બનાવવી જરૂરિયાત હતી. ત્યારે રાજ્ય સરકારમાંથી વિશેષ મંજૂરી તેમજ પચીસ પોઈન્ટ છપ્પન કરોડની ગ્રાન્ટ મેળવી વેક્સિન ગ્રાઉન્ડ ખાતે નવી કચેરી બનાવવાની શરૂઆત થઈ હતી. ઓપી રોડ પર મુખ્ય માર્ગને અડીને રજવાડી ઠાઠ માઠથી નવીન કચેરી તૈયાર કરવામાં આવી હતી. હાલમાં કચેરીનું કામકાજ પૂર્ણ થઈ જતા ફર્નિચરની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કચેરીમાં જિલ્લા કલેક્ટર ઉપરાંત અધિક નિવાસી કલેક્ટર, સાત ડેપ્યુટી કલેક્ટરની ઓફિસો પણ તૈયાર કરવામાં આવી છે. પરંતુ આટલા કરોડ ખર્ચ્યા બાદ પણ જૂની કલેક્ટર કચેરીમાં જે વાહન પાર્કિંગની સમસ્યા હતી તે જ સમસ્યા અહીં સમસ્યા ઉદ્ભવે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નવીન વધારેમાં વધારે સો જેટલી કાર અને ત્રણસો પચાસ જેટલા ટુ વ્હીલર્સ પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી વર્ષોમાં જ્યારે પણ મુલાકાતીઓનો ધસારો રહેશે ત્યારે પુનઃ નવીન કચેરીમાં પણ એક્શન કરવાની જરૂર પડે તે ચોક્કસ દેખાઈ રહ્યું છે. વેક્સિન ગ્રાઉન્ડ ખાતે તૈયાર થયેલ નવીન જિલ્લા કલેક્ટરની કચેરી લોકસભાની ચૂંટણી બાદ ગમે ત્યારે લોકાર્પણ થઈ શકે છે. ત્યારે વહેલી તકે વાહનોના પાર્કિંગની વધુ સુવિધા ઉપલબ્ધ થાય તે દિશામાં પ્રયત્ન કરવો રહ્યો.